હર મહાદેવ દોસ્તો, જય માતાજી. આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે દોસ્તો આખા દિવસનું કોમ છે, શું કરવાનું ખબર નહીં પડે. કોમ કરવાનું છે એટલે તમે બ્લોગ જોતા રહેજો, શું કોમ થાય છે. આજે ઘણું કોમ, કોમે જવાનું, થોડું ઘણું ઘરનું કોમ. એના મોટું વરસાદનો માહોલ મસ્ત બતાવીએ તમને દોસ્તો. આ આપણા બ્લોકમાં બન્યા રહેજો. આપણે નદી થઈને જવાનું એટલે નદીમાં પાણી કેટલું છે આપણે જોતા જઈએ, કેમ કે સ્કૂલ જવાનું, પેલા છોકરાને મૂકવા જવાનું, એટલે આપણે નદીમાં કેટલું પાણી છે એ પણ આપણે જોતા જઈશું. અને આવતા તો જુઓ દોસ્તો, આપણે બહેણી બહેણી લગાવી દીધી, એ બાઇક તૈયાર કરી દીધું. એટલે આપણે હવે દૂધ ભરાવા જઈશું. દૂધ ભરાઈને આવીને પછી આપણે નદી તરફ જઈશું, એટલે નદીનું પાણી જોતા આવીશું અને સ્કૂલમાં છોકરાને મૂકતા આવીશું. તો આપણે ચલો પહેલાં દૂધ ભરાઈને આવીએ, પછી આપણે આગળ વધીએ. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો દોસ્તો, અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો, એટલે અવર જવર આવા વિડીયા તમને મળતા રહે. તો દોસ્તો જુઓ, દૂધ બૂધ ભરાઈને વળતા થઈ ગયા છીએ. આ બહેણી વળજી હજી તો, અને હવે આગળ જઈને તો દોસ્તો આપણે દૂધ ભરાઈને આવી ગયા કમ્પ્લીટ. હવે આપણે બજાર જવાનું, એટલે આપણા બ્લોકમાં બન્યા રહો. તો દોસ્તો આપણે હવે બજાર હેડ્યા છીએ બધા છોકરાને સ્કૂલ મૂકવા. તો આપણે નદી બતાવશું, એટલે આપણા બ્લોકમાં બન્યા રહો તમે. તો આપણે હેડો કન્ટિન્યુ નદી જોવા, અને નદીમાં કેટલું પાણી આવ્યું છે એ પણ આપણે તમને બતાવીએ. લો જલ્દી હેડો ભાઈ, ફટાફટ. તો દોસ્તો હવે તમે વિડીયામાં બન્યા રહો. તો આપણે તરત જ હાલ આપણે નદી જોઈ લઈએ. અને આપણી ચેનલને સપોર્ટ કરજો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ના ભૂલતા, ખાસ કરીને અવર જવર આ વિડીયો તમને મળતા રહે. તો ચલો તાર આપણે હંગાત હંગાત નદી. પડી ના જાય. એ આપણે ના બોલે. આ બાજુ.
ફાઇનલી હવે આપણે જો નદી કોઠે આવી ગયા છે. અમારે સિદ્ધપુરની નદી છે. તો જો પાણી આવેલું કાલનું, પણ કાલે ટાઈમ નહોતો મળ્યો એટલે આપણે આવ્યા નહોતા. કોમ ચાલુ હતું એટલે કોઈ હમું આવે એવું નહોતું. તો દોસ્તો, આજે આપણે આવ્યા છીએ નદીમાં, તો જુઓ પાણી આપણે તમને બતાવીએ દોસ્તો. તો આપણા બ્લોગને કંઈ બન્યા રહો. તો પેલી બાજુ જઈને આપણે બતાવીએ પાણી. તો દોસ્તો, અમારે સિદ્ધપુરની નદીમાં પાણી આવ્યું હતું. તો જુઓ, પાણી કાલે બહુ આવ્યું હતું. ઉપરનો વતરો દેખાતો હશે દોસ્તો તમને. આ જુઓ, આ ઉપરના વતરા સુધી પાણી ચાલુ હતું, પણ પાણી ઓછું થઈ ગયું હોય અમારી નદીમાં. સિદ્ધપુરની નદીમાં પાણી ઓછું થઈ ગયું હોય દોસ્તો. તો જુઓ, પડઘા પડે છે જબરજસ્ત, પણ માપના માપના પડે દોસ્તો, જેમ કે પાણી ઓછું થઈ ગયું હોય. કાલે પાણી ફૂલ ચાલતું હતું, કાલે ફૂલ પાણી હેડતું હતું, અત્યારે ઓછું થઈ ગયું. ચલો દોસ્તો, આગળ જઈને આપણે જોઈએ. દોસ્તો, આ પાણી પડે છે હોયથી, જોઈ લો. આ ડેમ આખો ભરાઈ ગયો પેલી બાજુનો. દોસ્તો, આ બ્રહ્મણેશ્વર મહાદેવનું મંદિર છે. દોસ્તો, આ બ્રહ્મણેશ્વર મહાદેવનું મંદિર છે. બધું પડ્યું ખાસું બધું. નદીમાં કોમ ચાલુ હતું ને. દોસ્તો, આ બાજુ પાણી છે દાબી, ડેમ ભરેલો હોય અને આ બાજુ ઘાટ છે દોસ્તો, બતાવીએ જુઓ. આ અમારા નદી કોઠાનો ઘાટ કોઈ એ ઘાટ પગાથે બગાથે બધું હોય જબરજસ્ત. આવો તો જોજો સિદ્ધપુરમાં. તો દોસ્તો, આપણે નદી જોઈ. જુઓ, કાલે પાણી આટલા સુધી હતું, પણ અત્યારે પાણી ઓછું થઈ ગયું એટલે જતું રહ્યું પાણી, સમજો એવું.
પાણી ઓછું થઈ ગયું એટલે જતું રહ્યું પાણી. બાકી રાતે નવા નીર જબરજસ્ત આવ્યા હતા. કાલે સવારમાં પાણી જબરજસ્ત હોયથી પડ્યું હતું. કેમ કે કાલે ટાઈમ મળ્યો નહીં એટલે વિડીયો બનાવ્યો નહીં. આજનો બ્લોગ મેં તો બની જાય તો વહેલા વહેલા લગભગ 8 વાગી ગયા છે દોસ્તો. એટલે સવારે દૂધ ભરાવા ગયા હતા, ફિર પાછું પેલા છોકરાને સ્કૂલ મૂકવા એટલે નદી થઈને હેડ્યા હતા, એટલે નદીમાં એક બ્લોક થઈ જાય. તો દોસ્તો, જો નદી બતાવી દીધી તમને દોસ્તો, આ નદીમાં પાણી થોડું ઓછું થઈ ગયું, કહેવાની ગણતરી રહી. પેલી બાજુ પાણી આખું ભરેલું હોય ડેમ છે, પણ આ બાજુ ઓછું થઈ ગયું. તો દોસ્તો, પુલ ઉપર હાલ પણ પબ્લિક છે, આવતી જતી જે પબ્લિક હોય એ પણ પાણી જોવે છે દોસ્તો. તો જો પાણી આ બાજુ એકદમ ઓછું થઈ ગયું, બતાવી દઈએ દોસ્તો તમને. બહુ ચાલુ હોય સિદ્ધપુરની નદીમાં. આ બાજુ મુક્તિધામ હે દોસ્તો, મુક્તિધામે તમને બતાવી દઈએ. આ બાજુ જુઓ દોસ્તો, મુક્તિધામ છે, બરાબર. આ બાજુ પાણી દોસ્તો, કાલે પાણી દાબીને હેડતું હતું, એનો ઓતરો પડી રહ્યો હોય, દેખાતો હશે ઓતરો તમને. એ આ રીતે આટલો બધો ઓતરો ફૂલ પડ્યો હોય. એ આ જુઓ, આ આગળનો ખડો ધોવાઈ ગયો, એટલું પાણી ચાલતું હતું, એ કણ હેડતું હતું, બરાબર. પણ પાણી થઈ ગયું ઓછું, સિદ્ધપુરમાં પાણી ઓછું થઈ ગયું દોસ્તો. તો દોસ્તો, જો બેઠા પુલ ઉપર પબ્લિક હાલ મીડિયમ હે, કેમ કે રાત જેટલી તો છે નહીં, રાતે ફૂલ હતી પબ્લિક. અત્યારે આ નદી જોવા આવે પબ્લિક, જેને થોડી થોડી ખબર પડી. ઓછી ઓછી પબ્લિક હાલ. બાકી તો આ બાજુ નજારો જબરજસ્ત છે. હવે નજારો જબરજસ્ત છે દોસ્તો. તો પાણી ફૂલ ચાલે છે બાજુ. આ બાજુ જુઓ, આ બાજુ માપનું જ છે પાણી. તો કાલે તો દાબીને જ ચાલતું હતું પાણી, બધું ઓછું થઈ ગયું પાણી. દોસ્તો, બેઠા પુલ ઉપર હે ને પબ્લિક પણ આશી આશી હે, કાલના જેટલી છે નહીં, માપની માપની આ દોસ્તો. તો દોસ્તો, આપણે ફાઇનલી જો સરસ્વતી નદીમાં આવ્યા હતા અને ફાઇનલી આપણે બધું પાણી બતાવી દીધું. પાણી થોડું માપનું માપનું, પાણી એકદમ ઓછું થઈ ગયું, પાણી થઈ ગયું માપનું માપનું. આપણે ભાઈ સબસ્ક્રાઈબ મિત્ર હતા, હાથ આપ્યો, બીજું મજા. તો પાણી માપનું માપનું હોય દોસ્તો. તો જોઈ લીધું આપણે સરસ્વતી નદીનું.
અને નીર કાલના જબરજસ્ત આવ્યા હતા. પબ્લિક તો એક હમાતી નથી, પણ વિડીયો બનાવવાનો કોઈ ટાઈમ જ ના મળ્યો, એટલે આપણે વિડીયો બનાવ્યો નહોતો દોસ્તો. તો આજે આપણે આ મારા તમે બ્લોગમાં સપોર્ટ કરજો દોસ્તો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો પાણી બતાવી દીધું તમને કે સિદ્ધપુરની નદીમાં વળી તમે ગૂંચવાઈ જાઓ કે કેટલું આવ્યું, કેટલું આવ્યું, કેટલું આવ્યું. કાલે આવ્યું હતું ને આજે બંને થઈ ગયું પાણી, એટલે તમને એ પણ બતાવી દીધું દોસ્તો. તો હજી આપણે હવે હેડશું આગળ. આખા દિવસનું કોમ બાકી પડ્યું હોય તો સવારના 8 જ વાગ્યા છે, તો બ્લોક આટલે પૂરો તો કરતા નહીં, આગળ આપણે જોઈએ છું. બ્લોક થોડો લોબો બનશે તો બે ભાગ બનાવી દઈશું અને એક બનશે તો એક જ ભાગ આવશે. તો દોસ્તો ચલો આપણે ઘેર હેડીશું, ઘેર કોક કોમ નેના મોટું લપટાઈને અને જઈશું કોમે. તો આપણે ફાઇનલી હવે આપણે નદી જોઈને ઘેર આવતા રહ્યા, બરાબર. તો નદી જોઈ નથી અને હવે ફાઇનલી આપણે ઘેર આવ્યા. તો દોસ્તો આપણે બ્લોગ આટલો પૂરો કરીએ છીએ, જેમ કે વાગી ગયા 8:30 આસપાસ. તો હવે જે બીજો બ્લોક આવશે એ મારા કોમનો આવશે, તો એ બ્લોગ પણ જોજો. અમારી ચેનલનું નામ છે Bhupat D vlog, એમાં તમે સપોર્ટ કરજો દોસ્તો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને પછી સબસ્ક્રાઈબ તો કરી દેજો, એટલે અવર જવર આપણા વિડીયા જે બને તમને બની મળે, આપણા જે બ્લોગ બને એ તમને ફટલી મળી જાય. તો દોસ્તો ફાઇનલી આપણે ઘેર આવી આવે તો આટલો બ્લોગ આપણે પૂરો આટલા કરી દઈએ અને બીજો એક નવો બ્લોગ બનાવીશું, તો એ બ્લોગ પણ આ ચેનલમાં જ આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી નાખજો બધું, બરાબર. હવે ઘડી ઘડી કહેવા ના હોય તમને, જેમ કે જો હવે આપણે મેન ચકડું પાડું બતાવી દઈએ, પછી આપણે બ્લોક આટલે પૂરો કરી દઈએ. જો આ અમારે છોટી છે, છોટી જો એ આ અમારે વિડીયામાં આવી લ્યા, બ્લોકમાં આવી ભાઈ. છે ને જેવી છે રૂપાળી છે ને, જો હુંગે છે. હા અલ્યા હે ભેટવા ના માર, જો ભાઈ સડી જાય છે, ભેટવા ના માર ભાઈ. એ જેના ઘેર હોય ને પાડ બહુ રૂપાળા હોય અને સારું સારું લાગતું હોય, સરસ કે મસ્તી કરતા હોય જબરજસ્ત, એટલે મસ્ત લાગે. બાકી જો આ મારા મસ્તીખોર છે, જે કે મસ્તી જબર કરતું હોય. મને ભાઈ તો મારું આ જબર મસ્તી કરે, જોજો જો કરે લે ભેટવા આવે ખોર છે. આ જોજો, આ જોજો, આ ભેટવા ચો મારે હજી એક જો દોસ્તો, આવું આ મસ્તીખોર હોય આ તમને. તો દોસ્તો આજે આપણે બ્લોગ આટલે પૂરો કરી દઈએ. આવતા બ્લોગમાં ફેર સપોર્ટ આલજો. એ રીતે જય માતાજી, હર હર મહાદેવ દોસ્તો.